જોકે આજે આ વીડિયો બનાવવાનું કારણ કે આ મેઘવાળ સમાજની અંદર એવા મહાપુરુષો થઈ ગયા છે, સંતો મહંતો થયા છે, પણ એમાં કોક કોક ભડવા પણ થયા છે. એટલે આજરોજ આ એક સંતોની વ્યાખ્યાની વાત નથી, એક આ ભડવાની વ્યાખ્યાનો એક આજે ઓડિયો વાયરલ થવાનો છે. જે બગદાણાની બાજુમાં દુદાણા ગામ છે, ત્યાંના દાનાભાઈ કરીને દાનાભાઈ ભડવા હાલ સુરતમાં રહે છે, કામરેજ કામરેજ રહે છે કઠોરમાં. એ દાનાભાઈ ભડવાએ ઓલા નાગદાન ભડવાને ફોન કરીને લાઈનમાં રાખ્યા અને સાવરકુંડલાના મંજીભાઈ કરીને છે એમની વિરુદ્ધમાં એને ઘણું બોલ્યા અને આ સમાજમાં એટ્રોસિટી બાબતમાં પણ એને ઘણા એનો બફાટ ભાષણ આપ્યું છે. એટલે આવા ભડવાઓને જેટલા ઓળખતા હોય, હવે એ દાનાની મા જીવે છે, દાનાની મા મરી જાય ને તો મારી એક મેઘવાળ સમાજને મારું આ એક આ વિડીયોના માધ્યમ થકી આવા ભડવા હોય, આપણી સમાજમાં ઘણા મર્ડરો થયા ને એ આ દાના જેવા ભડવાના હિસાબે મર્ડર થયા. કેમ કે હામાવાળાના દાડિયા બન્યા હોય, હાથા બન્યા હોય. એટલે નથી કહેતા કે આ જે ઓલા કાપવાવાળામાં હાથા આપણા બને ને તો મરીએ, એમ આ નાગદાનભાઈ અને ઓલા કરણ સાથળિયા ને એનો એક આ ભડવો છે જે દાનાભાઈ કરીને ભડવા છે સુરતના, એને આ સમાજની વિરુદ્ધમાં કેવું બોલે છે. જોકે આ વિડીયોમાં એના નંબર પણ નાખી છે અને મેઘવાળ સમાજને મારી વિનંતી છે કે આ ભડવાને તમે ફોન કરો અને આને સુધારો. આ સમાજની અંદર આવા ભડવાની એની મા મરી જાય ને તો એ મારી મેઘવાળ સમાજને એક વિનંતી છે. હવે એ એક પૈકી તો હાલે છે ને લંગડો છે, એને મોઢા માથા મોવરાય નથી અને બીજાના અવગુણ ગતે છે. હવે તમે એ ઓલા જે નાગદાનભાઈને ઓડિયો ચડાવ્યો એ આ સમાજની ભડવાઈ કરી જો. એટલે કોઈ સમાજ, કોઈ બધી સમાજ અમારા શિરોમાન્ય હોય, મેઘવાળ સમાજ હોય કે આ કોઈ પણ વર્ણ વ્યવસ્થા હોય, એને અમે માનતા નથી. સર્વ સમાજ એટલે ભગવાન બુદ્ધે કીધું કે ભાઈ બહુજન હિતાય બહુજન સુખાય, બધાય જે ધર્મ છે એમાં ઝાઝા માણસોનું હિત હોય એ ધર્મ અમારો છે. એટલે આવા ભડવાને ખુલ્લો પાડવા માટે થઈને આજે અમારે વીડિયો બનાવવાનો વારો આવ્યો છે. એટલે આ વિડીયાના માધ્યમ થકી આ દાનો ભડવો સુરતનો હાલ બગદાણાની બાજુમાં દુદાણાનો છે અને હાલ સુરતમાં રહે છે, જેમનો ફોટો અને મોબાઈલ નંબર નાખી છે. તો જાગૃત નાગરિકે બધી સમાજે આવી ભડવાય જેને કોન્ફરન્સમાં રાખી અને બીજા હારે વાત કરાવે. એક આ કરણ સાથળિયા નાગદાન એ કોન્ફરન્સમાં રાખીને બીજી હારે જ વાતો કરાવે છે. હવે માઈક આંગલીના હોય ભલા માણા કે બાકર બચા સો તોય બિચારા કહેવાય. અરે બાપુ સિંહણ બચું એક એક હજારા હોય એને લાઈનમાં રાખવા પડે. તમારા ફોનમાં બીજાને વાતો કરો ને તમને ફોન કરો બીજા ફોન ઉપાડે. હવે એ હરિયલ ઘરે ન હોય પછી જેના ફળીએ કુંદરડા ફરે એના વયની વાતો ન હોય બાપુ. કેહર બચાને કાગડા સાહેબ, અમે કેહરી છે ઈ એને બીજા ફોન ન ઉપાડે, ફોન અમે પોતે ઉપાડીએ. એકઈમાં ન હોય ના નરમાંથી કે ના નારીમાંથી, કેમ કે એ કોઈ સમાજનું નથી, એ બધાને સુપ્રીમ કોર્ટે માણસમાં રહેવાનો અધિકાર આપ્યો છે. Jaybhim, નમો.
હાલો.
હા ભાઈ બોલો.
હા બોલો.
દાનભાઈ બોલો ભાઈ.
ભાઈ, આવી ભડવાઈ ન કરાય, તમે સમાજના છો.
એલા ભાઈ મારી વાત સાંભળો, હું તમને વાત કરું, તમે હું એને ઓલા નાગદાનને ગાળું દઉં છું તું.
જો મારે તમારો અમે મારે તમારું રેકોર્ડિંગ કરવું હોત તો હું તમને ફોન કર્યો, રેકોર્ડિંગ હું તમારો મૂકવાનો નહોતો. અને તમે છે ને ફોન મારા કાપી નાખ્યા, તમે છોકરાના ફોનમાંથી કર્યો ફોન કાપી નાખ્યો.
અરે હું હું તો તો મારે તમે વિડીયો કોલ કરો, મારા પગે રાજા.
હું અટાણે મેં કેટલા ફોન કર્યા તમને? ચાલી ફોન કર્યા, તમે એક ફોન ઉપાડ્યો.
અરે ભાઈ હું હું નાવા વયો છું, મારો પગે રાજ્ય છે ને.
ચાલુ ફોનમાં દાનાભાઈ, ચાલુ ફોનમાં વાત કરતા કરતા તમે નાવા આવી ગયા.
હું તમારી મોર ખોટું ન બોલું, હું મારા બંદૂકભાઈ થી બીવું બહુ ભાઈ.
પણ બીવાર જેવી વાત નથી. તમે
હું આ ભોસડીનો મારા મા બાપ થી ન બીવું, મારા મા બાપ ને ન માનું, એટલે તો મનસુખ રાઠોડ ને માનતો ને એમાં મારે એને તરત પડે મને કેવું દુઃખ લાગતું છે.
પણ તમે આ વાત સમજતા નથી માઈ. તમે તમે ઓલા નાગદાનની હારે ભડવાયું કરી, તમે બીજાના થાવમાં એમ કહું છું, તમે તમારા મા બાપના રહ્યો એ સારી વાત છે એમ કહું કે તમે સમાજના ઉઠીને જો સમાજનો વિરોધ કરતા હો તમે, અરે તટસ્થ રહેવાય, બધી સમાજ આપણે શિરોમાન્ય છે, પણ ભડવાઈ હું કામ કરવી?
ભડવાઈની ક્યાં વાત આવે?
તો તમે ઓલા ઓલા નાગદાન, હવે એને એ નાગદાન રહ્યો એ નાગદાન
એને શું કીધું મેં? નાગદાનની ભેળી છો, નાગદાન ને ગાળું દીધી મેં.
એ નાગદાનીના પરિવારનો નથી, તમારો નો થાય, અને નાગદાનીના ઘરનો નથી થયો, એ એક નંબરનો દારૂડિયો છે.
નાગદાન જો એની માના પૂંછડામાં નાગદાન ને આપણે ક્યાં ક્યાં વેવાય વેવલા કરવા જવા નાગદાન ને.
તો તમે નાગદાન પાસે હારા તો થાવ છો.
તમે વાતું કરો, હું વાતું કરું, હું હારા થઈ એમાં.
શેના માટે વાતો કરો? એટલે કઈક હારા માણા હારે કરાય કહું છું, સેલી ક્વોલિટીને હારે.
એ ભાઈ હાલો હવે એના નાગદાન ને હું ફોન નહીં કરી, હાલો મોટા ભાઈ બસ.
કેમ કે તમે સેલી ક્વોલિટી, હું કહું છું સજ્જન રહ્યો ને સજ્જન રહેવામાં ફાયદો છે. તમે આવડા મનજીભાઈના છોકરાનું રેકોર્ડિંગ એને દીધું એમને મનજી
એ કઈ વાંધો નહીં મનસુખભાઈ, હું નાગદાનભાઈ ને ફોન નહીં કરી બસ. તમારા કહેવાથી હું નાગદાનભાઈ ને ફોન નહીં કરી, પણ તમે હવે એને નહીં કહેતા નાગીનાને ફોન, નાગલાને,
કે ને
નાગના નાગને.
હા, પણ એ તમે એને મહાન બનાવો છો. તમે હવે એ છે,
એટલે એ મહાન હું બને, એ સીધા એ નો થાય, મહાન હું બને.
હવે તમે આ તમારા રેકોર્ડિંગ એટલે શું થાય કે એક સમાજનો માણસ, જો દલિત સમાજનો માણસ અમને આમ કરે છે, ઓલો સેલી ક્વોલિટી
એટલે મનસુખભાઈ એને કી તને તને હું એને કહેતો હતો કે ભાઈ હું અહીંયા સુરતમાં આવેદન પત્ર આપું એમ વાત કરતો હતો, તો મને કે નાગદાનના ખોળે તો બે ગયો. મેં તમને રેકોર્ડ નાખો, માથે નામે ગાળું દેવા માંડ્યો, તમને નાખો રેકોર્ડ સાંભળો તમારે.
નથી તમે એટલે કોઈને
પણ મેં એનું નામ એ નતું લેતો તો એ ગાળું દેવા માંડ્યો મને.
પણ એ અત્યાચાર થાય એટલે બોલેલા.
એના એને હું ખબર પડે તમારે જેટલી એને પડે તો એ અત્યાચાર થાય. કાંઈ એના બાપુ મને ગાળું ન દેવા માંડ્યા
મારી વાત સાંભળો, એ મનજીભાઈ છે ને એ કોન્ટ્રાક્ટર છે, એ બિલ્ડર છે, અને એને તમે લુખો કયો, એને તમે લુખો કયો
તો અમને ગાળું, અમે કોન્ટ્રાક્ટર છીએ, અમે બિલ્ડર છીએ, એનો છોકરો અમને માથે નામે ગાળું દેવા માંડ્યો તો તમે એને કઈ ન કહો.
એટલે પણ તમે મને તમે ક્યાં કોઈને વાત કરી? તમે તો નાગદાનને લાઈનમાં રાખીને કર્યું ને,
એટલે ભાઈ એના બાપુને કીધું હાજે, એના બાપુને કીધું મનજીભાઈને મેં હાજે.
પછી નાગદાનને પાયરું પાડી દીધું. હાલો, તમે નાગદાનને લાઈનમાં રાખ્યો તો પછી ગાયરું દીધી હતી નાગદાનને તમારું શું?
તો મારે ભાઈ યુટ્યુબ નથી ભાઈ, હું તમને આપું યુટ્યુબ, તમે એ ગાળું દીધી મૂકો, તમે મૂકશો
એટલે અમે સમાજના વિરોધમાં નથી, અમે કોઈ સમાજના વિરોધમાં નથી, કોઈ સમાજના
તો તો ભાઈ તો તમે એને કયો નહીં મનસુખભાઈ, તમે એને કયો નહીં મનસુખભાઈ, આવો અન્યાય કરો તમે તે એને કયો ભાઈ ગાળું હું લેવા કયો તમે?
હોય પણ તમારે તમારે એને ફોન હું કામ કરો છો? હાલો, તમારે અન્યાય હું કામ, તમે શું કામ કરો?
પેલા મને મને કરેલો એને ફોન, મને એને પેલા કરેલો.
હે તોય કે એને કર્યો, પણ તમારે આવડા નાગદાનને એને વાંધો હાલતો તેમાં તમારે હું કામ એમાં મોરી થવું છે? તમને ખબર ન પડતી તો મૌન સેવી લ્યો ને ભાઈ. જો સંત સપૂત અને તુમડા એતા નર ફરતા ભલા, મૂરખ નાર ન કપૂત કે એટલા ઘરે રહે મારા. જો આપણને ખબર ન પડતી તો આપણે બોલાય નહીં, તો પછી શાંતિથી બે. પણ તમારે જો કદાચ સાંભળો, યુટ્યુબમાં તમારે નામ બનાવવું હોય
એટલે ભાઈ હું એને હું મારે ક્યાં યુટ્યુબ ચેનલ છે?
તો તમે અટાણે જો ઓલા અનિલને ફોન કરો છો, ઓલા કરણભાઈને ફોન કરો છો, અને પછી તમે એમ કહો છો મારા વિડીયો ચડાવો.
અનિલભાઈ મારી વાત સાંભળો. અનિલભાઈ અનિલભાઈ અરે મેં ફોન કર્યો નથી અત્યારે. મારા કોલ રેકોર્ડિંગ કદાચ દસ પંદર દીમાં મારે અનિલ હારે વાત થઈ હોય તો. અને મને કોઈ યુટ્યુબ નો શોખ નથી.
ઈ અરે થાય તોય વાંધો નથી. જો ભાઈ સાંભળો, એ દલાલ, હા
હું હું મારી વાત સાંભળવી પેલા. હું હું કોઈને માનતો નથી. હું મનસુખભાઈ ને મારા મા બાપ ને માનું છું, બાબા સાહેબ ને બુદ્ધ ને માનું છું.
બધી વાત સમાજ
મારે એવા બીજા કોઈના ટગડા પકડવાની જરૂર નથી. મારે એવા કોઈના ભડવાઈ કરવાની જરૂર નથી. મારે મનજી બિલ્ડર છે તો અમે લુકે જ નથી, તમે એની ગાળું ખાઈ લઈ. મનજીની માને હાથ વખત મારે અને મનજી છોકરાને માને મારે. બોલો એમાં શું કેવું તમારું?
એમ સમાજને અમે ગાર ન દઈ ગઈ. તમે નાગદાનભાઈને કહી શકો,
તો તો અમને દે તો તમને ખબર, તો અમને દે તમને સારું લાગે એમ મનસુખભાઈ.
તમે આખી વાત તમે થોડી વાર ઊભા રહો.
મને તો મનસુખભાઈ ને કોઈ જાય તો ઊભો કાઢી નાખું.
હાલો હાલો હાલો, તમે તમે નાગદાન હાટું થઈને ગાયરું ખાધી ને તમે કોઈ સમાજ માટે થોડી ખાધી.
કોણ નાગદાન હતું?
તમે સમાજનું સહન કરવાનું, તમે નાગદાન હાટું થઈને ભડવાઈ કરી તો ગાયરું ખાવ તમે.
તમે ઓડિયો સાંભળ્યું? નાગદાન ને હું ગાળ્યું તો નાગદાન એમાં હતો નહીં. એના છોકરા મને પર્સનલી દીધી, નાગદાન હતું નહીં.
તમે પણ તમે ફોન હું કામ કરો છો એમ કહું છું, તમને હું કામ સમાજમાં દલાલું કરો છો એમ કહું.
દલાલી તો તમે કરો. તમે અત્યારે શું કરો? ફોન મને ઠપકો જો નથી દેતા.
એટલે તો એ દલાલું નથી, ઠપકો તો સમાજ વતી જ દઉં છું. તમે આ સમાજમાં
તો મેં એની પાસે ચાલીસ હજાર રૂપિયા લીધા, પચાસ હજાર રૂપિયા લીધા, કઈ પૈસા લીધા નાગદાન પાસેથી?
વાત, અરે પણ લીધા કે ન લીધા, પણ તમારે કોકની હાટું હું કામ ઉપરાણા ખેંચીને જવું જોઈએ?
કોને?
તમારે તમે નાગદાન હાટું થઈને ભડવાઈ કરી.
એટલે તમારે હું આ મંદિરમાં તમારે શું આવતા છે?
એટલે મને મારા સમાજના છે, મારે કોઈ હગા કુટુંબ ન હોય, સમાજના હોય.
હાડુભાઈ છે, શું થાય તમારે? એને ભાઈ એને કીધું મારા હાડુભાઈ છે એમ કે.
કોણ એમ કહે છે?
મારા હાડુભાઈ કે મારા છોકરાના હાડુભાઈ છે એમ કે કીધું કે.
ઈ તો હવે તમે એટલે તમે રાઠોડ છો તો હું તમને એમ કહી દઉં કે તમે ભાઈઓ તો ભાઈઓ, અમારે તો ભાઈઓ હારો હોય તો બાકી ભડવા. બાકી અમને ભાઈઓમાં જો સાંભળો, અમારે ભાઈઓ સિંહ જેવા હોય તો બાકી ભડવાન ખદડા જોતા જ નથી.
તો એ તો એ
એકની લાખ
મને તો ભાઈ મારી વાત સાંભળો, મને તો મનસુખ રાઠોડ જેવો ભાઈ જોવે.
પણ તો એ ભડવાઈ ન કરાય, આપણે ભડવાઈ ન કરાય. તમે અટણ બધાની પાસે તમે ખાલી વાયરલ થવા માંગો છો, તમે દાનાભાઈ વાયરલ થવા માંગો છો
મેં મારી વાત સાંભળો, તમે મને એમ કહો દાદાભાઈ કે તમને કોઈ તમને કોઈ ગાંડ હળી કરી જાય તો તમે ભડવા કરી એમ નામ નહીં લેતા. એ વસ્તુ હું ન તમારું માનું.
તો પણ હું કામ એટલે ઉભા રે હું કોઈના માટે ફોન કરતો જ નથી. મેં કોઈ દી નાગદાનમાં લાઈનમાં રાખ્યો હોય તમે કયો, તમે જેટલે ભડવાયું કરીએ, તમે તમે બધે ભડવાયું કરો, તમે લાઈનમાં રાખો, નાગદાન ન રાખો, કરણ ન રાખો, એ બધા ભડવા જ કહેવાય.
મેં મેં કોઈને લાઈનમાં રાખ્યા તમે જોયો ને ખબર થાવ.
તો બરાબર અટાણે મેં તમને કીધું કે મનજીભાઈનો ફોન તમે રેકોર્ડિંગ તો કે લાઈનમાં હતો, તો તમે લાઈનમાં રાખી તેને ભડવાઈ કહેવાય કે એને વફાદારી કહેવાય?
એને નહીં, મીતે લાઈનમાં લીધો તો મીતે મેં થોડો લીધો તો મીતે
કોને લીધો તો? કોઈએ નો લે એવું કોઈ દી નો થાય. ઈ તો એનું રેકોર્ડિંગ એને ચડાવે.
કર.
ઈ
એ ભાઈ એવડો એને મેં કીધું તું કાયમ નો યુટ્યુબ મૂક, અને મેં આને કીધું મિતને,
તમે તમે એને કીધું, તમે એને રેકોર્ડિંગ મોકલ્યું કે તમે તો લાઈનમાં રાખો, જે કર્યું તે એ કોઈ દી આવો ધંધો કરાય નહીં દાનાભાઈ. તમે જે જે સમજો તે. જો આ સમાજમાં મહાપુરુષો થયા છે, આમાં ભળવા નથી ત્યાં ભળવાઈ કરશો તો તમારી વેલ્યુલેશન નહીં રહે.
આપણે એને કીધું નથી લાઈનમાં. મિતે એને એવડે ધાડ કરતા હતા, મને લીધો તો.
તમે જે કરો તે, અમે અત્યારે તમારું ઓઢણું ભળવામાં આવે છે, હવે તમારે જે કરવું હોય તે. અમે તો તમને અટણ રાઠોડ તરીકે હું તમને સ્વીકારવા નથી માનતો. એટલે માનશો તમે કેમ કે ખદડાય નહીં. હું તો ચોખ્ખો માણસ છું સાહેબ. આયા તો જો મને તમે બરકો તો ભલે, મને ન બોલાવો તો વાંધો નથી, મારો વિરોધ કરો તો મને વાંધો નથી, પણ ભળવાઈ કરશો તો ભળવામાં કોઈ દી હું એમાં સ્વીકારતો જ નથી. આ સમાજની વફાદારી કે કોઈ પણ માણસની વફાદારી નહીં.
તમે તમે મને એક તો જો, તમે એક તો મને કયો, આ મનજીભાઈ કરોડપતિ હતા, તમે એના તરફથી બોલો, તમે એમ મનજીભાઈ ને ઠપકો તો જો તમારા છોકરાને હું ગાળું દીધી.
તમે કરોડપતિને ભૂલી જાઓ, કરોડપતિને ભૂલી જાઓ, એ ભાઈ કરોડપતિને ભૂલી જાઓ.
હે?
તમે એને તમારે હું કામ એને ફોન કરવો જોઈએ? તમારી એને વાત કરવી જોઈએ
એટલે મેં એને કર્યો તમારી અર્જુન મને એને ફોન કર્યો તો મનજીભાઈ
ના કોઈને. તમે તમે હું કામ પણ તમે નાગદાન હાટું તો નાગદાનને ફોન કરે ને કે ભાઈ અમારી સમાજનો તેને તમે હું કામ કર્યો? કાંઈ એને ફોન ન કર્યો? તમે ઓલેને ફોન કરીને દબા એટલે સમાજનો ગદ્દાર.
લાવો તો.
કા નાગદાનને કા કર્યું દીધી ને નાગદાનને કા કીધું ને ભાઈ તું આ આ દલિત સમાજની વિરુદ્ધ બોલે તો હું તને નહીં સ્વીકારું અને તું હરામીના પેટમાં તારી કા તમે એના વફાદાર એની એને ઘરે સા પાણી પીવા જાઓ.
અરે પણ બોલ્યો એમાં બોલ્યો, નાગદાન નાગદાન ની માને તેડી મારે એમાં બોલ્યો.
ઈ કાંઈ બોલ્યા બોલ્યા બધી વાત સાચી, પણ નાગદાન સામે બોલો, બીજા જે વિરોધ કરે, બધી સમાજને એક સમાન રાખવાના હોય, કોઈ સમાજ વતી
ઠીક, હવે આમાં હું શું કરું? હવે આમાં શું કરું? તમે કયો એમ કરું.
ઈ તમે ઓલાને કયો એની સમાજમાંથી ઉડે એને જે ઓલો કાઢ્યો છે કાઢી નાખે ઓડિયો.
તે નીકળી શકે
હે
નીકળી શકે
એટલે નીકળી શકે ને. અને તમે આ તમે ભળવાઈ કરી છે, તમારી ભળવાઈ તમે કઢાવી લ્યો.
જો આ બોલો એટલે નહીં, કેમ મારે કટાવી બોલો?
એટલે ઈ આ ભળવાઈ જ કહેવાય ને. તમે એને ચડાવ્યું, હું ચડાવ્યું, તમે જોવો એમાં ટાઇટલ જો.
મેં હજી મારામાં આવતું જ નથી પણ.
એટલે તો તમે તો એટલે કહું છું, તમે કાંઈ જાણકાર ન હોય તો તમે હું કામ આમાં પડો છો એમ કહું છું. તમે તમારું ઘર વારીને બેહો ને, તમે તમારું કરતા હોય કરો ને, તમે હું કામ રોડમાં થાવો છો? રોડમાં તો કોણ આવે? જે હાઈવે ગાડી હોય, મોટો હેવી ડ્રાઈવર હોય એ આવે. હવે તમે સાયકલ વાળા રોડમાં થાવો તો કોઈક ટેપી નાખે ને કાં ક્યાંક ગમે ત્યાં ઠોકરાઈ જાય.
ઠીક, હવે આ ડિબેટ મૂકવાના છો કે પાછા?
એટલે હવે તો કે આ તમે તો વોટ્સઅપ કોલ કર્યો છે.
હા, ના ના, એટલે આ તો તમારે બિઝનેસ મેનો રહ્યા, તમે નાગદાન કરણ સાતલિયા અમિત સિંગરિયા, આ ચાર યુટ્યુબર બિઝનેસમેન, એમાં પહેલો નંબર તમારો આવે.
આ તો તમે અમે જે સાંભળો સાંભળો ભાઈ, યુટ્યુબર હોય તો જેને સત્ય બોલવું, યુટ્યુબરને ભૂલી જાઓ, કલાકાર ભૂલી જાઓ, સંત બોલી જાઓ, એ બધાયની વાણી થકી મહાન હોય. બીજી વાત કાપી નાખો દાનાભાઈ, મૂકવાના છો આપણે જે કર્યું ઉભા રહ્યો ભર્યો, આ અમે મૂકવાના છે એના માટે તમને દુઃખ થાય છે.
અને ઓલા દાદા
અને ઓલા નાગદાન મૂકે રાજી થાવ છો એમને હું મૂકવાનો છું કે નહીં એમાં તમને દુઃખ થાય છે.
કોને માના ના ના મૂકવાની મને મજા આવશે. આ ફોટો મોકલો,
ઓલો નાગદાન ચડાવ્યું એટલે સારું થાય છે, તો મૂળ તો તમે નાગદાનના માણસ જોઈ સાબિત થાય, તમે તમારા મોઢે સ્વીકારો.
ફોટો મોકલો ફોટો મોકલો, ફોટો. હું નાગદાનને હમણાં કહું છું તું કાઢ. હલો,
નાગદાનને મૂકે છે તો એને તમે ચડાવીને રેકોર્ડિંગ કરી કરીને દો છો ને, અમે મૂકીએ છીએ તો તમે હું જો છો, તમે ચડાવવાના છો ને.
એ એ હવે એને પર મારો ફોટો નાખું?
આ ફોટો નાખ દો.
હા, તમને એમ થાય ને કે હા, કારણ કે તમારી પાસે છે ને પૈસા વાળા સિવાય તમે કોઈ માનતા નહીં, ખાવ લુકેશ હોય ને એને માનો. અમે તમને કહીએ તમને ભાઈ માનીએ પણ તમે પાછા નહીં વળતા.
અમારે એવું નથી કરવું ભાઈ. મને તમે કાંઈ મને કોઈ મોણ મારે એની મારે જરૂર નથી અને મને પદ આપે એની મારે જરૂર નથી.
હવે ઓલા દાદાને સોગઠા વાળી ડોહી ગોતી છે, તમારે મોકલવા હોય તો મોકલજો. એમ
શું કરવું એ
દાદાને કે સોગઠા છે, મોટામાં નવા સોગઠા નાખેલા છે, એને કે તમારે કરવું હોય તો જાઓ.
અમારે એવી ભાઈ હું કોઈની એ ઈ મારા મનોરંજન કરાવતો હોય, આ પબ્લિક છે ને એને મનોરંજન આપતો, એ મારે કોઈ એવી હું ક્યાંય એ બીજી વાત ભૂલી જાઉં.
એવું
હું બહુ સારો માણસ છું, તમે બીજી કાપી નાખો.
ના ના, આ તો કરે તમે.
મનસુખ ગોવિંદ છે ને એ એ લાખોમાં કોક થાય બાપુ. બાકર બચા સોન સિંહણ બચું એક એક હજાર હોય સાહેબ. બીજી વાત કાપી નાખો.
હવે બીજી વાત તો સાંભળો, આપણે પાછામાં આવે કે નહીં દિવાળી પછી તમને અંકિતભાઈ લાવવાના છે, પૈસા જે દેવાના થાય ડીકે,
હા, એ આવું કરો તો હું ન આવું ભાઈ. મને આ સમાજ વતી તમારો પ્રોબ્લેમ થાય તેમાં હું ન આવું. કેમ કે અમારે તો શું છે કે આ સમાજ જેને ચાહતી હોવી જોઈએ, સમાજમાં જેનો વજન હોવો જોઈએ. તમે આવી ખદડાયું કરો કાલ હું તમારે ત્યાં આવું તો મને દલાલ ગણે કહો ભાઈ.
તો તમે નહીં આવો એમ ને?
તમે મુદ્દો જમતા નથી. તમે સમાજના હિતાજુ બનો, તમે હારા માણા બની જાઓ. તમે
તમે તમારા અગર છે એટલે મંચીનું ન ખેડો, હજી તમને પ્રેમથી કહું.
મનજીભાઈને ભૂલી જાઓ. મનજીભાઈ રહ્યો એ સમાજનો છે. એ કહું છું કોઈ હારો માણા હોય એની ઈર્ષા
તમે હું બીજા કોઈ વિરોધ ન હોય, અમે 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 કોઈ લુકે જ નહીં.
હે
અમે દાન ધર્મ કરવા વાળા છે, અમે નાઈટમાં ઉભા રહેવા વાળા છીએ.
હું નહીં ભાઈ, તમે તમારી રીતે જો સમાજમાં ભાઈ જો સાંભળો, એ જેને સમાજ માટે કામ કર્યું છે ને કોઈએ ટપાલું લખી નથી.
અમે તમે ખાલી રાજકોટ દાન કરવા ન આવી, અમે અમારા એરિયામાં કરતા હોય કરતા હોય તો અમે અમારા એરિયામાં કોઈ સપોર્ટ કરતા હોય, પણ આ મનજી બાબત તમારા હાથ ઉપર લેવા લેવાના સંબંધ નથી, કાઢી નાખજો.
તમારે તમે અરે ભાઈ હું ના કોઈ સમાજનો માણસ ઉભા રહ્યા. વસંતભાઈ રહ્યા, વસંતભાઈ હું કોઈ અમે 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 ત્યાં ભેગા ન થતો પણ
તમે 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 હતા દરવાળા બદલે ન કરી, હતા દરવાળા બોલવા ન કર્યું, તારી એટલી અરજી લખી દીધી, એટલી અરજી કરી દીધી, તમે એવું નહીં કહો, તમને ખબર હોય ને હાસુ હોય નહીં કહો.
હે કોનું કે ના? એટલે પણ એમાં મેં કરી દીધી છે, હું કહું છું કાકા એ મેં કામ કર્યું હોય એ જ હું બોલું. તમે બીજી વાતો કરો માં, તમે બીજા કાંઈ આડાવડા ઠેકડા મારો માં.
તમે હકીકતમાં મનસુખભાઈ અમે તમને માનીએ છીએ ને એટલે માનતા ઓલામાં
ઈ મને નો માનો તો જો મારે મારે જો સાંભળો એ ભાઈ જો મારી એક સજ્જન માણસ એક માને ને તો એ ઘણું, બાકી બીજા નો માને કઈ મારે જરૂર નથી.
તમે મારે ચાલુ જ રાખવાનું છે વિરોધ, તમારે મારે વિરોધ ચાલુ રાખવાનો છે. ભાઈ એટલે ભાઈ તમારે એવા તો સિત્તેર હજાર એ ઓલા છે, તમારે ક્યાં વાત જ છે, પણ હું તમને કહું તમારે મારે વિરોધ ચાલુ રાખવાનો
તો ઈ ઉભા રહો. હવે એમાં કદાચ હાલો હમણાં સિત્તેર હજાર જણા સાથ હોય ને તમે એક નો ચાહો મને શું ફેર પડી જાય?
કઈ ટુકડો ન હાલે.
સમજી ગયા? ખજૂરાને એક પગ તૂટે કાંઈ લૂલો નો હાલે, હરકો જ હાલે. પણ સમાજની વફાદારી જેની હારે સંબંધ હોય એની હારે વફાદારી દેખાવી પડે.
હવે તમારે તમારે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હવે તમે ઓલો નાગદાન દારૂડિયો છે, એ દારૂડિયાની ભેગા બેહો તો તમારી વેલ્યુલેશન શું જાય?
હા,
એટલે તમે સોરની ભેગા રખડો તો સોર જ કહેવાઓ.
તમે અઠવાડિયે ત્રણ વાર તમે ફોન કરો, હું દારૂડિયા પાસે બે નથી જાઉં એમ, હું દારૂડિયા પાસે.
એ ભાઈ તમે સોરની ભેગા રખડો એટલે સોર જ કહેવાઓ. એટલે તમે સોરની વૈદ્ય સીણ્યા ઉપાડ્યા છે એટલે તમે સોર જ સોરમાં આવશો.
હાલો, તો એમાં હું વાંધો, તમે પેલા હતા સુધરી ગયા, હવે અમે આઠ સુધરી જાવ.
તો હવે આમાં અમે ઉભા રહી કોઈ પણ માણસ સુધર્યો ના, હજી તમે સુધર્યા નથી, હજી બગડવામાં છો.
પણ હજી મારી વાત સાંભળો, તમે સુધરી ગયા વેલા, અમે મોડા સુધરશું.
કાંઈ અરે ભાઈ નો સુધરો તો મને વાંધો નથી. આ સમાજની દલાલી કરો, ભળવાઈ કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
એમાં તમે પેલા ન કરતા તો હવે અમે કરવાનું ચાલુ કરી.
તો આખી વાત અમે એ પૂછી લ્યો, એ તમે તમે પૂછી લ્યો કોકને, તમે સમાજને પૂછી લ્યો. એ એમના સમાજ તમને ચાહતી ન હોય, એ જગત તમને આ તમે જો તમારી ભળવાઈ હતી તમારી સામે આવી ને
કોને?
આ તમે કરી તો નાગદાનને ભડવાઈ કરી તો તમે શું જાણી?
અરે એમાં નાગદાન પાસે છે ને, નાગદાન તો બહુ રૂપિયા વાળો છે, મને આપી દીધા બે ત્રણ લાખ રૂપિયા.
એટલે દાદાને આ રીતે તમે એમ કીધું મારો યુટ્યુબમાં વિડીયો ચડાવે એટલે તમે તમે મહાન થવા માટે થઈને તમે ચડાવ્યું, તો એમાં મહાન નો થાય, ભડવાઈ ભડવો જ કહેવાય હો.
કોને? તો મારો મારી મારી યુટ્યુબમાં ના ચડાવતો.
તો આખી વાત સમજતા નથી.
સારું જાઓ મારું.
અટાણ સાંભળો સાંભળો, અટાણ સુધીમાં મારો તમારો વિડીયો મેં ઓડિયો યુટ્યુબમાં ચડાવ્યો, તમે કેટલા સોટિયા તોડાવો છો?
એ તો મને તમે સારા માણસ હો એટલે તમે નકામી ના છે.
નો ચડાવી અમે હારા માણસને જ ચડાવી, બાકી ભડવો હોય ને ભડવો જ કે એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
ના ના, સાચી વાત છે તમારી, પણ એક વાત બાકી મનસુખભાઈ.
હા, એટલે તમે તમે તમારે મારી હારે સંબંધ ન રાખો તો મારા દાનાભાઈ જરૂર નથી, તમે તમારે મારી કાપતી કરજો. અને હજી તમે મારા ઓડિયા મૂકવા માટે તમારે ભડવાઈ કરવી બીજાને ભડવાઈ કરજો, પણ ભડવામાં એ ભડવામાં ખપે.
ના ના ના, જો ભાઈ મારે વાત સાંભળો, અમારે પરમદી રાજ્ય મનસુખભાઈ વાત થઈ ગઈ પછી અમારે કોઈ વેર ઝાર ભાવ ભાઈ છે નહીં. તમે મને કીધું મનજીભાઈ નું તમે ન લાવો, મનજીને મારે પ્રશ્ન.
તમે તોય અટણ ઓલા મનજીભાઈની વયસમાંથી તમે વયસમાં પડ્યા, તમે ખાલી તમે તમારા ઓડિયા સાંભળો, તમે તમારા ઓડિયા વાયરલ કરો, ઓલા બુદ્ધિ વગરના છે તમારા વિડીયા ચડાવે છે, અને તમે આ સમાજની ભડવાઈ કરીને તમે તમારા યુટ્યુબમાં આવવા માંગો છો, એ ખોટું છે યાર, એ તમારો વિચાર ખોટો છે એમ કહું.
સાચી વાત છે, એ વાત તમારી સાચી.
એટલે એ ન કરાય, કેમ કે એમાં યુટ્યુબમાં આવવાથી કાંઈ સજ્જન ને સુરવીર આવે ધારો, કાંઈ ભડવો યુટ્યુબમાં આવે તો ને ભડવાઈ થાય. તમે એમાં કોમેન્ટો બધી વાંચી લીજો. હવે તમે, મેં તો હજી સાંભળ્યો નથી, વાત જ સાંભળી છે.
મેં એને મારા તો આવતો ને નાખો ના લિંક મારામાં.
એ તમને બધી ખબર પડે છે, તમે ઓલું બનાવોમાં મને એટલો બધો લાગ્યો સમજોમાં.
પેલા ભાઈ મનસુખભાઈ બસ ને
જે હોય તે ભાઈ દાનાભાઈ, આપણે ભૂલભાઈ, અમે અમે તમારા અમે તમે તમે જે કાંઈ કરો છો ને કામમાં એમાં અમે નો હરખા આવી શકીએ, કેમ કે તમે આ સમાજની વિરુદ્ધમાં જાઓ, તમે હારા માણસને ખરાબ કયો, તમે વાહ વાહ કરો, તાળીઓ વગાડો, તો એ થોડી થાય.
કોણ હારો માણસ?
હવે કોઈ પણ માણસ હોય એને તમે એમ કહો કે આવડા નામ છે ને તમે ગમે એને સામે વિરુદ્ધમાં જ વ્યા જાવશો, તો તમે અટણ સુધીમાં તમે જેટલા વિરુદ્ધ કર્યા એ સમાજના જ વિરુદ્ધના ઓડિયા તમારા છે. આ સમાજનું એક ઉપરાણું કહીશું એવો એક તો દ્યો, તમે સમાજના ભડવા તરીકે જ તમારી યુઝ થાય. તમે અનિલ શેખલિયાના ઓડિયોમાં જોઈ લ્યો, કરણમાં જોઈ લ્યો, નાગદાનમાં જોઈ લ્યો, આ સમાજ વિરુદ્ધમાં બોલ્યા તો આ સમાજનો દલાલ ભડવો શું ગણાય? હાલો એ મને સમજાવો.
ત્રણ પૈસા ને ગામના ગાળિયા કરી જાય એને પાછા તમે એમ છો ખારી ના તમે જાય
એ બીજું ભૂલી જાઓ, તમે તમે તમારી વાત કરો, એ ગામના ગાળિયાને ભૂલી જાય. તમે આ સમાજ માટે તમે જેટલા ઓડિયા મુકાવ્યા એ સમાજની ભડવાઈ માટે મૂક્યા કે સમાજની સુરવીરતા માટે? અને અમે એક એક ઓડિયો જોઈ લઈએ, સમાજના વર્ણન કર્યું હોય.
કોને? એટલે એમ તો નથી, તમે સુરવીર છો તો એક ખરો કે તમે દેવતા નહીં થાવ.
એટલે મારે હું નથી, હું નથી, હું સુરવીર નથી, હું મહાપુરુષોનો મહાપુરુષોનો અનુયાયી છું, હું કોઈ સુરવીર નથી. અમે તો આ આ સમાજની ચરણોની રજ છે, હું આગેવાની નથી.
મનસુખભાઈ તમને એક કહી દઉં, લુખી ના હોય ને લુખી ના કહેવાય. તમે કેમ કીધું હમણે કે આવા ભણવા હોય ને ભણવા કહેવાય.
તોય તમે ઈ ઈ તમે તમે કરો છો એવું કામ એટલે અમે તમને કીધું, બાકી અમે એ કાંઈ પ્રોબ્લેમ નથી. તમે અટણ જેટલા તમારા ઓડિયા રહ્યા બધી યુટ્યુબ ચેનલમાં જોઈ લ્યો.
મને તો નાગીનો કોઈ પણ એક્સ વાય ઝેડ હશે ને એના પ્રત્યે હું બોલીશ, અહીંયા નહીં ગમે ત્યાં.
એ બોલો બોલો, આ બોલો, તમે બોલો.
અને અહીંયા લોકો કઈ મને કઈ બીક ના લાગશે, Darbar હોય તો બીક ના લાગશે, હોય એ કહેવાનું.
એમાં એ ભાઈ સાંભળો, આ સમાજ જ તમને સ્વીકારશે ને. સાંભળી લ્યો દાનાભાઈ, તમને સમાજ જ ભંગારના ભાવ વેચી નાખશે, તમારું એક દોરો નો હાલે. આ સમાજમાં જેટલા ભડવા હતા એ બધાને કાઢી નાખ્યા.
એ કાંઈ હા હા હવે તમારો
આ સમાજે ભડવા હતા કાઢી નાખ્યા, નો સ્વીકારે. આ સમાજ રહીને એ તો મહાપુરુષોની સમાજ છે. અહીંયા એવા દલાલ ડાગલે સ્વીકારે વાતું કરો. એક ભજનમાં દમ ન હોય, ભજન ગવાતું નથી સાહેબ. હવે એવા ડાફળિયા ભજન ગવાતા ન હોય તો એ સમાજ આવી ભડવાઈને સાંભળે યાર, તમે વાતું કરો.
નો સાંભળે. હાલો
હમ
દાનાભાઈ, કાપી કેમ નાખો છો ને?
હમ
બ્લેકમાં નાખી દો. મનસુખભાઈ બોલું રામોદથી.
બોલો મનસુખ, કાપ્યો જ નથી મેં તો તો ઊભો છો હજી તો.
હા, બે ત્રણ નંબર બ્લેકમાં નાખી દીધા, હું કાપી નાખું છું.
ના ના, મેં ભલે કાપ્યો જ નથી.
અરે મેં મારા નંબરમાંથી કર્યો મારા ભાઈ, તમે બ્લેક મારા નંબરમાંથી મેં કર્યો, મારા બે નંબરમાંથી કર્યો તો ઓલામાં રીંગુ વાગી એમાં બ્લેકમાં નાખી દીધો, છોકરામાં કર્યો તેમાંથી બ્લેકમાં નાખી દીધો.
તમારે મારે મારે હે ના, હું ઊભો છો શું હજી બે એક જ સેકન્ડ ઊભો છો, તરત તમારો મારા ફોન દાડિયાનો આવતો હતો તો હું રાતે મોડો આવ્યો, બહાર હતો તે.
હમ મેં હમણાં ઓલું રેકોર્ડિંગ સાંભળ્યું કંઈક ઓલા ભાઈ નાગદાનભાઈ ને તમે કંઈક ઓલા ભાઈ મનજીભાઈના છોકરાને ફોન કરીને તમે કંઈક એને રેકોર્ડિંગ પછી કરીને આપ્યું છે નાગદાનભાઈ.
બોલો ભાઈ. મેં
હા, તમે તમે મનજીભાઈના છોકરા વાત કરીને પછી એનો ઓડિયો એને ચડાવ્યો છે અને તમે કહો છો કે એટ્રોસિટીના પૈસા લ્યો છો ને આવી બધી વાતો કરો.
મેં ડાયરેક્ટ મનજીભાઈ છોકરાને કીધું, બાપુ
ઈ રેકોર્ડિંગ નાગદાનભાઈએ ચડાવ્યું તો નાગદાનભાઈએ કોઈ મુરલીધરની માનતા રાખી હોય રેકોર્ડિંગ ગયું હોય છે કે કોઈ દેવથી ગયું હોય શેનાથી ગયું છે?
એક મિનિટ, મેં હું મુરલીધર મુરલીધરને માનતો ને મુરલીધર માં ગયા.
એમની પણ આ તો આપણે પણ તો નાગદાનભાઈ એની ચેનલમાં ચડાવ્યું છે એમ કહું, કોઈ માતાજીની દયાથી ગયું
એટલે મેં નાગદાનભાઈ કોન્ફરન્સમાં હતા સાહેબ હોય તો એ કરી હોય.
એટલે તો આપણે મારે તમે તમે એક સમાજના ઉઠીને આવી પડવાય.
જો નાગદાન, મારી વાત સાંભળો. હાલો મનસુખભાઈ, મને મનજીભાઈ છે ને અમારા અંદરો અંદર હગામાં છે.
હમ હમ એટલે તમે એનું એની વફાદારી કરી એટલે કહું.
નાગદાનભાઈ, નાગદાન, હું જરીક મારી વાત સાંભળી લેવી તમારે ખાલી.
હા
નાગદાનભાઈ કોન્ફરન્સમાં મનજીભાઈ છોકરાને એકદાન લીધો કે આવડા મને હેરાન કરે છે. આ એટલે દાનભાઈ કયો નહીં, મેં કીધું હું હેરાન કરે એમ.
હમ પણ એમ નહીં તોય ના દાનાભાઈ મારી હું કઉ છું વફાદારી કોને કહેવાય? આપણામાં ભળવા કોઈ હોય નહીં અને આપણામાં ભળવો હોય નહીં આપણો ન હોય.
મેં એને શું કીધું ખબર ભાઈ?
હા,
મેં કીધું તું, મેં એને હું મને છે ને હવે મારે તો આમાં આપણે બુદ્ધવાળા રહ્યા એટલે કસમને મેં ભણવામાં મેં એને કીધું આના માથે એક્રોસિટી કરાય નાગદાન માથે.
એલા લઈ લે ને. હા, અટાણે તમે જો મારે આખી સમાજની જો ભળવાઈ કરી હોય ને તો દાનાભાઈ તમે કરી કે સમાજ વતીથી કે કોઈ પણ માણસ એનું જોયા વગર કોઈ દી કોઈ લાઈનમાં ન રખાય અને કોઈ દી આવો ગદ્દારીનું કામ ન.
મેં થોડા લાઈનમાં લીધા, મને લીધો લાઈનમાં એને,
હે, હવે તમારા તમારા મમ્મી જીવે છે કે મરી ગયા છે?
મેં જીવે છે,
હવે તમારી માનો દાડો કારજ કરવામાં સમાજ આવશે કે આવડો નાગદાન આવશે?
પણ મેં નાગદાનને થોડું રેકોર્ડિંગ આપ્યું એમ કહું.
આ નાગદાને એની ચેનલમાં ચડાવ્યું છે ને તમે પોતે બોલો છો.
ઉભા તો હું જોઉં પેલા નાગદાન, હું જોઉં એક મિનિટ.
તમે સાંભળી લ્યો પેલા એ નાગદાન ને પછી પેલા હું વાત કરું સાંભળો. હાલો હાલો
હા,
હાલો, એટલે ભાઈ ફોન તો કાપી કા નાખો એલા?
એક મિનિટ, એને હું હું બે મિનિટમાં જોવા જ દો.
ઈ પછી એની હારે વાત કરજો, હું પેલા આપણે બે ભાઈ વાત કરી લઈ.
હા બોલો સાહેબ.
હા, એટલે હું એમ કઉ છું કે તમે આ જે કઈ કામ ઉપાડ્યું છે ઈ તમારે તમે છે ને એક કાર રાઠોડ કઢાવી નાખો એટલે અમને એક દુઃખ નહીં. કાં તમે રાઠોડની અટક કઢાવી નાખો.
હાલો,
એટલે હું તમારે હારે છું તો તમે એમ કેમ બોલો?
તમે મારી હારે નહીં પોહાવ, એનું કારણ છે કે જો રાઠોડ અટક હોય ને, અમે રાવડી રાઠોડ છીએ, તમે જે ભડવા રાઠોડ છો ને એ ભડવા રાઠોડ કરી નાખો.
તો હું હું મનસુખભાઈ રાવડી રાઠોડમાં છું. હું મનસુખભાઈ રાવડી.
તમે ભડવા રાઠોડમાં કરી નાખો, દાનાભાઈ ભડવા રાઠોડ એમ કરી નાખો, એટલે મને વાંધો નથી. તમે સમજી ગયા? કેમ કે તમે એટલે આવી આવું તમે જે કર્યું ને બહુ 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 મોટું તમે ખોટું કામ કર્યું છે.
એક એક મિનિટ મનસુખભાઈ, એક વિડીયો તમારે નાખું, ઓડિયો, મારી વાત સાંભળો. હાલો, એ મને કેટલી ગાળ્યું દે છે.
હમ હમ
મેં કીધું તું કેસ કર.
તો તમે સમજતા નથી, તમે ગાયલું ખાવાનો મતલબ એ છે કે તમે સમાજના વિરોધમાં છો.
તમારે મનસુખભાઈ મારે વ્યવસ્થિત વાત કર, મેં મારી વાત સાંભળવાની જ નહીં.
કોઈ આ વ્યવસ્થિત વાત કરે. તમે તમારે તમે મતલબ તમારે વ્યવસ્થિત, તમે કોઈ કલેક્ટર થોડા છો, તમે સમાજ છો, સમાજની રજ બની જાઓ, સમાજના સેવક બની જાઓ.
ઠીક, તો રાવા દો. હાલો, તો ન કરવી કાંઈ નહીં.
મારી યાર હરકી વાત કરી, અમે આવડા મોટા છીએ, તમારું અપમાન કરો તમે સહન કરી લે, કેમ કે સમાજ છે, ભૂલ થાય અને કોઈ પણ હોય, કોઈ પણ સમાજનો માણસ હોય ભૂલ થાય તેને સ્વીકારવી જોઈએ. એના બદલે તમે ઓના દલાલ બનો છો, તમે ઓલાની ફોન કરી કરીને એને રેકોર્ડિંગ દો છો. હું તમારી દલાલી યાર
ઠીક, ઓલા બાબાને શું કરવું છે? કાંતિ બાબા
કાંતિ બાબા, હું તમે કાંતિ બાબા તમે ઓલા ને એને ઓલા ઓલા કયો ઓલા નાગદાનના ભડવાને કઈ તું વિડીયો કાઢ નાખ અને તમે આવા એના દલાલો બનોમાં.
કોનો વિડીયો કઢાવો? કોનો વિડીયો કઢાવો?
આ તમે તમારો વિડીયો ચડાવ્યો, તમે એટ્રોસિટીમાં આખી સમાજને કલંક બેહાડ્યું.
એટલે હું એને કહું વિડીયો કાઢીને કોને મૂચ્યો કોને? પણ
તમારો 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 ઓડિયો મૂક્યો છે દાનાભાઈ.
એક મિનિટ, મેં જોવા આવતો જ ને મારામાં.
હોય તમે કહ્યું ને વાત.